અમે અત્યારે ઝુલાસણમાં છીએ. ઝુલાસણ એટલે સુનિતા વિલિયમ્સનું ગામ એવું હવે તો વિશ્વમાં થઈ ગયું છે. ઝુલાસણ ગામની ઘણી બધી વિશેષતાઓ છે. એમાં શિક્ષણ અને કેળવણીની વાત કરીએ તો અત્યારે અમે જે સંસ્થામાં વિદ્યાધામમાં, સરસ્વતી ધામમાં બેઠા છીએ, એ ઝુલાસણની જે પ્રાથમિક શાળા છે એ પ્રાથમિક શાળાને ગ્રામજનોએ 6 Crore રૂપિયાથી પણ વધારે અનુદાન આપીને એકદમ રળિયામણી, અદ્યતન, અનેક પ્રકારની સુવિધાવાળી બનાવી દીધી છે. અત્યારે અમે આ અંગે આ શાળાના ઉર્જાથી ભરેલા અને સતત સક્રિય રહેતા એવા આચાર્ય શ્રી વિશાલભાઈ પંચાલને મળવાના છીએ. હવે આપણે વિશાલભાઈ પંચાલ પાસેથી જ આ શાળાની ઘણી બધી નવી, ઉપયોગી અને પ્રેરણા મળે એવી માહિતી જાણીએ.
આ શાળા એટલે અને આ ગામ, હું ખૂબ જ નસીબદાર પોતાની જાતને માનું છું. 1984થી 1990 સુધી 6 વર્ષ સુધી આ જ શાળાનો વિદ્યાર્થી બન્યો અને એ વિદ્યાર્થી જીવનમાં મેં ઘણા બધા વિદ્યાર્થી અનુભવ આ શાળામાંથી મેળવ્યા. નળિયાવાળી શાળા, ખુલ્લું મેદાન, કોટ પણ કદાચ અધૂરો હતો એટલે અમે થુરિયા લાવી અને વાવતા હતા અને એવી અધરૂપવાળી શાળામાં અભ્યાસ કર્યો. શિક્ષણ એ મને ગમતો વિષય છે એટલે મારા માટે શિક્ષણ કાર્ય બહુ અગત્યનું હતું. ગયા વર્ષે 25/10/2024ના રોજ આ શાળાના નવીન મકાનનું નિર્માણાધીન હતું ત્યારે હું આચાર્ય તરીકે નિમણૂક પામ્યો અને મારા આચાર્ય પદ નીચે આ શાળાનું 12/2/2025ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના હસ્તે આ શાળાનું લોકાર્પણ ઉદ્ઘાટન કાર્યક્રમ થયું.
અનુપમ પ્રાથમિક શાળા ઝુલાસણના ભવ્ય લોકાર્પણ. 5000ની વસ્તી, એમાંથી 2000 તો અમેરિકા રહો છો તમે બધા. છેલ્લું આપણું ડેસ્ટિનેશન શું? તો કે ભાઈ આપણું ઘર. ગમે ત્યાં બહાર પડતા હોઈએ પણ આપણને યાદ શું આવે? તો કે ભાઈ આપણું ઘર, આપણું ગામ. આજે આ ગામમાં તે કીધું એમ કે ભાઈ ડોક્ટર પરિવાર અને ડોક્ટર પરિવારે 1,21,11,111નું દાન આપી અને આ શાળા બનાવી છે. એમને ખૂબ ખૂબ અભિનંદન અને જેણે જેણે પણ આની અંદર દાન આપ્યું છે બધા જ દાતાઓને ખૂબ અભિનંદન આપું છું. રાષ્ટ્ર નિર્માણમાં આપણો સહભાગી બન્યા છો બધા જ, કારણ કે જેટલું બને એટલું છોકરા છોકરીઓ ભણશે. હવેનો જમાનો શિક્ષણનો છે. મહેસાણા જિલ્લાને અભિનંદન આપવા પડે.
આની અંદર મારી પાસે જે જાણકારી છે એની અંદર દીકરીઓનો એનરોલમેન્ટ રેશિયો મહેસાણા જિલ્લામાં 99.88, એટલે દરેક દીકરી અત્યારે ભણતી થઈ ગઈ છે મહેસાણા જિલ્લામાં. અમારે અહીંયા આવવાનું થયું છે તો અમે અમારી જાતને પણ ધન્ય સમજીએ છીએ કે ભાઈ આજે અમને ઝુલાસણ ગામમાં તમે બધાએ બોલાયા, મારું માન સન્માન કર્યું. આપ સૌનો આભાર.
આ શાળાની અંદર જ્યારે નિર્માણ કરવાનું હતું ત્યારે 28 ઓરડા અમે નક્કી કર્યા હતા કે દરેક ધોરણના બાલવાટિકાથી ધોરણ 8 સુધીના દરેકના બબે વર્ગ, અ બ અ બ એ રીતે બબે વર્ગ હોય, એ અમારી પ્રાથમિકતા હતી. આ સાથે સાથે અલગ પ્રાર્થના ખંડ હોય, અલગ કોમ્પ્યુટર હોલ હોય, અલગ સાયન્સની લેબ હોય, વ્યાયામ માટેનો અલગ ખંડ હોય, આચાર્યની સ્ટાફ રૂમ માટે અલગ અલગ રૂમ હોય. એમ આ બધી જ સુવિધાઓ સાથે જ્યારે અમે અમારા દાતાશ્રીઓને કીધું કે આ પ્રકારની વ્યવસ્થાવાળી શાળા જોઈએ, તો એમણે અમારા એ વાતને સ્વીકારી લીધી. બીજા કોઈ ગામમાં શાળા બનાવી હોય તો એક વખત ઝુલાસણ પ્રાથમિક શાળાની મુલાકાત લે અને જોવે કે કેવી અદ્યતન શાળા બનાવી છે. એ શાળાનો અમે દાતાઓએ અમારા પર વિશ્વાસ મૂક્યો છે કે હવે આ શિક્ષણ સંકુલમાં સારું શિક્ષણ કાર્ય થાય અને એ શિક્ષણ કાર્ય કરાવવાની અમારી ફરજ છે, એ અમે બખૂબી નિભાવીશું. 453 વિદ્યાર્થીઓ છે. દર વર્ષે જ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ આવી બે પરીક્ષાઓ એ બાળકો આપતા હોય છે. પાંચ છ પાંચ છ બાળકો મેરિટમાં પણ આવતા હોય છે અને એમને 5-5 હજાર રૂપિયા શિષ્યવૃત્તિ પણ મળતી હોય છે. અમારો ધ્યેય છે કે આ સંખ્યામાં વધારો કરીશું અને એ વધારા સાથે સાથે ગામનો અને વાલીઓનો સહકાર મેળવીશું અને આ સંસ્થાને શૈક્ષણિક રીતે પણ ટોચે લઈ જવાનો પ્રયત્ન કરીશું.
નમસ્તે, મારું નામ હિનાબેન છે. હું અહીંયા 16 વર્ષથી નોકરી કરું છું. ખરેખર સરસ મજાની શાળા બનાવી છે. બાળકોના ભવિષ્ય માટે ખૂબ જ સારો એવો ગ્રામજનોએ સહકાર આપીને સરસ બાળકો સારી રીતે ભણી શકે તેના માટેના પ્રયત્નો કર્યા છે અને બાળકો ખૂબ સારું ભણે, સારું રિઝલ્ટ આવે એની અમે પ્રયત્નો પણ કરીએ છીએ.
મારું નામ હીર છે. હું ઝુલાસણ અનુપમ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. હું ધોરણ 8માં ભણું છું. અમને આ નવી સ્કૂલ ખૂબ સરસ લાગી. ત્યાં અમને ઘણી બધી સગવડો છે. તે અમને આ સ્કૂલમાં ખૂબ મજા આવે છે. આ સ્કૂલમાં અમને પાણીની પરબથી મધ્યાહન ભોજનની બધી સુવિધાઓ મળી રહે છે. અમને આ સ્કૂલના શિક્ષકો ખૂબ જ ગમે છે. તે અમને તેમના બાળકના જેમ રાખે છે. તે અમને ભણાવવામાં અને રમવામાં બંનેમાં અમને ખૂબ મજા કરાવે છે.
હું છેલ્લા 26 વર્ષથી આ શાળામાં જોબ કરું છું. જ્યારે નળિયા હતા શાળામાં ત્યારથી હું આવી હતી, થોડા પતરા આવ્યા, પછી બધા રૂમોમાં પતરા થયા અને આજે એવો દિવસ આવ્યો છે કે એકદમ સરસ એવું કહેવાય કે કદાચ મહેસાણા જિલ્લાની ફર્સ્ટ નંબરની સ્કૂલ અમારી બની ગઈ છે અને એનો અમને બહુ જ અપાર આનંદ છે. એટલું સરસ વાતાવરણ અમારી સ્કૂલનું થઈ ગયું છે કે અમને બધાને પોતાને આવવાની એટલી બધી ઈચ્છા થાય છે કે વેકેશન પડતું હોય છતાં અમને એવી ઈચ્છા થાય કે ના, અમે સ્કૂલમાં જઈએ, અમારા બાળકો જોડે રહીએ, એવી અમારી ઈચ્છાઓ રહે છે.
મારું નામ દેવરાજ છે. હું ધોરણ 8માં અત્યારે ભણું છું. હું આરી શાળામાં ધોરણ 1થી ભણ્યો છું. અમારી નવી શાળામાં પરબ, કમ્પ્યુટર લેબ, સાયન્સ લેબ અને પુસ્તકાલય પણ છે. અમારી જૂની શાળામાં પ્રાર્થના હોલ નહોતો, પણ નવી શાળામાં પ્રાર્થના ખંડ છે. અમને અહીંયા ભણવાની ખૂબ મજા આવે છે.
આમ તો મારે એવી કોઈ વિશેષ જ્ઞાતિ વિશે બોલવાનું ના હોય, પણ આ જે ભૂમિ છે ઝુલાસણ, એ 42 ગામ કડવા પાટીદાર સમાજનું ગામ છે અને લગભગ દુનિયા અને ખાસ કરીને ઉત્તર ગુજરાત જાણે છે કે 42 કડવા પાટીદાર સમાજ એટલે ડોલરીયો સમાજ. અહીંયા રૂપિયાની રેલમ છેલ છે, કારણ કે એક ડોલર સીધા 85-86 રૂપિયા આપી દે છે. એટલે ખાસ જે ડોલરિયા દાતાઓ છે એ હવે થોડાક શિક્ષણ પ્રેમી બને અને આપની આજુબાજુ જે કંઈ શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં જે કંઈ ખૂટતી સુવિધાઓ છે એની પૂર્તતા આપ દ્વારા થાય.
હું અહીંયા 2011 શિક્ષક દિનના દિવસે જ મારી અહીંયા ભરતી હતી. 2011માં મારે અહીંયા 13 14 વર્ષનો અનુભવ મારો અહીંયા થઈ ગયો છે અને ગ્રામજનો અને અમારો સ્ટાફનો કહીએ તો એક સારો એવો ગરબો અને સારો એવો વ્યવહાર છે. એમની મદદ અમને જ્યારે પણ અમે જે કંઈ પણ માગીએ તો એમની મદદ હસતા ચહેરે અમને ખૂબ સારી રીતે હોય છે. જો સમાજની વાત કરીએ તો સમાજનો ઉદ્ધાર શિક્ષણ વગર તો થાય જ નહીં. શિક્ષણથી જ સમાજને આગળ લાવી શકાય. જે ગરીબીની નીચે જીવે છે એ ખરેખર શિક્ષણથી વંચિત છે, માટે ગરીબીની નીચે જીવે છે. ખરેખર જો એમનામાં શિક્ષણ આવે, ખરેખરનું શિક્ષણ, પુસ્તકીય શિક્ષણ નહીં, એમનું અનુભવનું, વિચારોનું, તો એ ખરેખર પોતાના જીવનને સારી રીતે પ્રગતિના પંથે લઈ જઈ શકે છે. અમારી શાળાની તો અંદર સારી એવી ભૂમિકા છે કે એમને અમે સારું એવું સમાજ પ્રત્યે, પોતાના પ્રત્યે જાગૃતતા શીખવી શકીએ. જ્યારે આવે છે ત્યારે એને એ કોરી સ્લેટ જેવું હોય છે, એને ખરેખર શું પહેરવું, કેવી સ્વચ્છતા રાખવી, કેવા વિચારો કરવા, એ ધોરણ 8માં આવે ત્યાં સુધી સારું એવું અમારી શાળામાં શીખીને જાય છે.
આટલી સુંદર મજાની અદ્યતન સુવિધાઓથી સજ્જ અને લગભગ 6 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી આ તીર્થભૂમિ જોઈને કોઈ પણ મુલાકાતીનું હૈયું આનંદથી છલકી જાય. આ શાળાની અંદર 450 બાળકો ભણે છે અને ગામના દાતાશ્રીઓએ 6 કરોડ રૂપિયા એકત્ર કર્યા. 600 લાખ ભાગ્યા 450 કરીએ તો લગભગ લમસમ 1,32,000 જેવી રકમ થાય. તો વિચાર કરો, એક વિદ્યાર્થી દીઠ આ ગામના દીર્ઘદ્રષ્ટિવાળા શિક્ષણપ્રેમી દાતાશ્રીઓએ વિદ્યાર્થી દીઠ 1,32,000નું દાન આપ્યું છે.
ઝુલાસણ અનુપમ પ્રાથમિક શાળા, જે નામાંકરણ બાદ હવે પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડૉક્ટર પરિવાર, જે શાળાના મુખ્ય નામકરણના દાતા છે, જેમણે આ શાળા માટે 1,26,11,111નું દાન આપી અને આ શાળામાં દાન આપી શાળાની ભૌતિક સુવિધાઓ વધારવા અને શાળાને નામકરણ કર્યું છે. સાથે સાથે આ શાળાની અંદર 29,11,111 રૂપિયા પટેલ જસીબેન નારાયણભાઈ ગાડાલાલ પરિવાર, એમના આ બંને પુત્ર અલ્પેશ અને ભાઈ દીપક, સાથે સાથે 25 લાખ, 25 લાખ અને 25 લાખના દાન સાથે કચરાભાઈ મોતીદાસ પરિવાર, જે ભોજનાલય બાળકો જ્યાં જમવાના છે રોજે એ ભોજનાલયનું દાન એમના તરફથી છે. કોમ્પ્યુટર હોલનું દાન અમારું દોલોમાં પરિવાર અને પ્રાર્થના હોલ માટે બબીતાબેન નટવરભાઈ મથુરદાસ પટેલ, આ દાતાશ્રીઓ, આ મુખ્ય દાતાશ્રીઓ સાથે સાથે આ સમગ્ર 11 લાખ અને એક રૂમના દાતાશ્રીઓ 8 લાખ, આ બધા દાતાશ્રીઓએ આ શાળાને પોતાના દાન દ્વારા એટલું બધું સમૃદ્ધ કરી છે, અદ્યતન બનાવી છે કે જ્યાં ભણી અને બાળકો સુનિતા વિલિયમ્સ બનવાના સપના પૂરા કરી શકશે.
તમે તમારા ગામમાં પ્રાથમિક શાળા આવી રીતના જ એનું નવનિર્માણ કરવાના હોય, નવી શાળા બનાવવાના હોય તો અચૂક ઝુલાસણ ગામની આ શાળાની મુલાકાત લેજો. એમાંથી તમને કંઈક અવનવું જાણવા મળશે, નવા કંઈક આઈડિયા, વિચારો મળશે. આપની આજુબાજુ જે કંઈ શૈક્ષણિક સંસ્થાઓ છે એમાં જે કંઈ ખૂટતી સુવિધાઓ છે એની પૂર્તતા આપ દ્વારા થાય તો ખરેખર આપણા આ વિસ્તારનો શૈક્ષણિક વિકાસ થઈ શકે.